અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસામાં વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું જિલ્લા સ્તરે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉદ્યોગ અને ખાણ ખનીજ વિભાગ દ્વારા કુલ 10 MOU પર હસ્તાક્ષર થયા, જેમાં ઉદ્યોગ વિભાગે 344.23 કરોડ રૂપિયા અને ખાણ ખનીજ વિભાગે 125 કરોડ રૂપિયાના કરાર સાથે કુલ 460 કરોડથી વધુનું રોકાણ નિશ્ચિત થયું. આ પહેલથી અંદાજે 1300 લોકોને રોજગારીની તકો પ્રાપ્ત થવાની સંભાવના છે. અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીખે આ કોન્ફરન્સને જિલ્લાના વિકાસનું ઉદાહરણ ગણાવ્યું, જ્યારે પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું કે પ્રધાનમંત્રી શ્રી મોદીના પ્રયાસોથી ગુજરાતનો વિકાસ નવી ઊંચાઈઓ સર કરી રહ્યો છે. આ વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં રોજગારીની નવી તકો ઊભી કરી સ્થાનિક લોકોના જીવનમાં સમૃદ્ધિ લાવશે.
મારું નામ પરમાર તારાબેન શૈલેષ, ગામ મહેરુ, તાલુકા ભિલોડા. મારા મંડળનું નામ જાગૃતિ મિશન મંગલમ જૂથ. મારા ભિલોડા પ્રાકૃતિક કૃષિ વેચાણ કેન્દ્રની એક દુકાન છે. એમાં અમે રાગી, મઠ અને તલ અને આ અમે જાતે પણ પ્રોડક્ટ બનાવીએ છીએ. ફરસી પૂરી અમે જાતે બનાવીએ છીએ, સેવ પણ અમે જાતે બનાવીએ છીએ અને ટોપરા પાક અમે જાતે બનાવીએ છીએ અને આ સિંગ છે એ અમે જાતે પણ ઘરે જ બનાવીએ છીએ. અને આ મૂર્તિ આ ગણેશની એ માટીમાંથી અમે જાતે ઘરે જ બનાવીએ છીએ અને વેચાણ પણ અત્યારે અમે ગણપતિનું હતું ત્યારે અમે જાતે પણ કરીએ છીએ.
નમસ્કાર, મારું નામ પટેલ ભાવેશ કુમાર કાંતિભાઈ, ગામ જૂના તખતપુર, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. આજે અરવલ્લી જિલ્લાના માલપુર મોડાસા તાલુકાના નેશનલ હોટલ ખાતે આજે અરવલ્લી જિલ્લા પંચાયત દ્વારા વાઇબ્રન્ટ સમિટ ગુજરાત રાજ્યનો એક એક્ઝિબિશન કાર્યક્રમ રાખેલ હતો, જેની અંદર અમે મેઘમલ અરવલ્લી એક્સટેર્નલ પ્રોડ્યુસર કંપની લિમિટેડ દ્વારા અલગ અલગ પ્રાકૃતિક કૃષિ વેચાણ કેન્દ્રોની જે મહિલાઓ છે, મહિલાઓ દ્વારા જે પણ બાય પ્રોડક્ટ એની બની રહ્યું કે ભાઈ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા માટે અમે પગલૂછણિયા બનાવ્યા, જેમ કે પ્રાકૃતિક કૃષિ વેચાણ કેન્દ્રમાંથી અનાજ, કઠોળ અને જેવા ગૃહ ઉદ્યોગની અંદર આપણા જે ખાના ખાદ્ય પદાર્થો હોય એનું પણ પેકિંગ કરી અને આજે અહીંયા સ્ટોલ કરવાનું આયોજન કર્યું. અને તેમજ અલગ અલગ તમે વિવિધ પ્રોડક્ટો જોઈ શકો છો, જેટલી પણ પ્રોડક્ટો છે સખી મંડળના ગ્રુપો દ્વારા આ મેઘમલ પ્રાકૃતિક કૃષિ વેચાણ કેન્દ્ર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે.